મારું નામ CA Jagdish Hirani છે. હું અત્યારે ભુજ બ્રાન્ચમાં ચેરમેન તરીકે પોસ્ટમાં છું.
ખાસ કરીને વાત કરીએ તો આજનો શું કાર્યક્રમ હતો અને શું વિગત છે?
આજે અમારી MSME યાત્રા જે અમારી જે હેડ ઓફિસ છે, જેમને આ સ્કીમ વ્હીકલ છે જે આખા ઇન્ડિયામાં ફરવાની છે, જેનો હેતુ એ છે કે MSME જે એન્ટરપ્રાઇઝ છે એ આખા ઇન્ડિયામાં સારી રીતે ફલે ફૂલે એના માટેનો આ અમારો પ્રયાસ છે.
આ યાત્રાથી શું લોકોને ફાયદો થશે?
આ યાત્રા જે પણ જગ્યાએ જશે ત્યાં અમારી ભુજ બ્રાન્ચ ICAIની જે બ્રાન્ચીસ છે ત્યાં આગળ MSME જાગૃતતા માટે અલગ અલગ વિષયો ઉપર એક્સપર્ટ દ્વારા માહિતી આપવામાં આવશે, જેનાથી નાના નાના ઉદ્યોગપતિઓને નોલેજ ગેઇનિંગવાળું તક મળે.
કેટલા દિવસની યાત્રા છે અને કઈ કઈ જગ્યાએ જવાનું છે?
આ જાત્રા દિલ્હીથી શરૂ થઈ છે અને ગુજરાત પહોંચી છે અને આખો રૂટ પકડી મુંબઈ, નાસિક, ઉત્તર કેરેલા સુધી જવાનો રૂટ છે, તો આખો ઇન્ડિયા કવર કરશું.
સાહેબ, શું નામ છે તમારું?
Anil Gor, Chamber of Commerce and Industries Federation Bhuj President.
સાહેબ, આજનો પ્રોગ્રામ હતો, શું મુખ્ય પ્રોગ્રામ?
આજનું પ્રોગ્રામ, જેમ જગદીશભાઈએ કીધું કે ICA દ્વારા આખા દેશની અંદર એમની જે બસ છે એ નીકળવાની છે અને MSME સેક્ટરની અંદર લોકોની જાગૃતતા, વધારેમાં વધારે જાગૃતતા આવે અને અવેરનેસ આવે, લોકોને ખ્યાલ આવે કે સરકારની શું ગ્રાન્ટો છે, શું લોન કઈ રીતે છે, સરકારના શું શું બેનિફિટ, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા માટે શું શું બેનિફિટ હોય છે, એની એક જાણકારી માટે. અને આજે જે seminar Chamber of Commerce and Industries Federation Bhuj અને ICA દ્વારા એ સેમિનાર પણ યોજવામાં આવ્યું હતું અને બંને સ્પીકર દ્વારા કે લોન કઈ રીતે મળી શકે, એના કેટલા સબસિડી મળે છે, શું શું ઇન્ટરેસ્ટમાં ફાયદા હોય છે, બીજું ગવર્મેન્ટની કઈ કઈ યોજનાઓ છે, એની પણ જાણકારી આજના સેમિનારમાં આપવામાં આવી છે. આજના જે MSME day હતો એના દ્વારા એક જ સંદેશ છે કે દેશની અંદર વધારેમાં વધારે ઉદ્યોગો આવે, લોકો સ્ટાર્ટઅપમાં જોડાય અને અવેરનેસ, જે સરકારની જે યોજનાઓ છે જે કંઈ પણ, એનું વધારેમાં વધારે ફાયદો લે, કે જેના કારણે આજે આપણી ઇકોનોમી પાંચમી ઇકોનોમી છે અને આવનારા સમયની અંદર ત્રીજી ઇકોનોમી જ્યારે થઈ રહી છે તો એનું એ ત્યારે જ થશે કે જે ઉદ્યોગનું વિકાસ થશે. અને ખાસ કરીને કચ્છ કચ્છ પણ જે રીતે વિકસી રહ્યું છે, છેલ્લા આજે આપણે અર્થક્વેક પછી જોઈએ તો કચ્છની અંદર જે ઉદ્યોગ આવ્યા છે અને કચ્છનું અત્યારે હું કહું તો સુવર્ણકાળ છે. કચ્છમાં ખેતી છે તો એક ઉદ્યોગ ઇન્ડસ્ટ્રીની જેમ ખેતીનો વિકાસ થઈ રહ્યો છે. એ જ રીતે ટુરિઝમ, નરેન્દ્રભાઈ મોદીના કારણે જે ટુરિઝમનો વિકાસ થયું, વ્હાઇટ રણ તો હજારો વર્ષથી આપણે ત્યાં હતું, પણ જે વ્હાઇટ રણ એમની જે વિઝનથી જે વ્હાઇટ રણનું જે વિકાસ થયું અને ટુરિઝમ કચ્છની અંદર વિકસ્યું અને એના કારણે ધંધા રોજગાર નાનામાં નાના માણસને જે ફાયદો થયો છે. એ જ રીતે મિનરલ્સ છે કચ્છની અંદર. તો આવું આજનું જે સેમિનાર છે એના કારણે એક તો જાગૃતિ આવે, સરકારની ગ્રાન્ટો કઈ રીતે સરકારની યોજનાઓ છે એનો લાભ મળે એ રીતે આ સેમિનાર યોજવામાં આવ્યું હતું અને અવેરનેસ આવે લોકોની અંદર.
હું ભૌમિક શાહ છું, Chief Manager, Bank of Baroda SME Loan Factory યુનિટનો. બેંક ઓફ બરોડા કચ્છ ડિસ્ટ્રિક્ટની લીડ બેંક છે. 74 બ્રાન્ચીસ છે આપણી ડિસ્ટ્રિક્ટમાં. આજના Institute of Chartered Accountants of ઇન્ડિયાના એમએસએમઈ અને સ્ટાર્ટઅપ યાત્રા માટે અમારી શુભેચ્છાઓ. આજના પ્રસંગમાં મેં બેંક દ્વારા જે જે દરેક પ્રકારની લોન પ્રોડક્ટ્સ ઉદ્યોગકારો માટે અવેલેબલ છે એની જાણકારી આપી અને મને ખાતરી છે કે આ સ્ટાર્ટઅપ યાત્રા દ્વારા ICA જે એમનો મેઇન ઉદ્દેશ છે ફાઇનાન્શિયલ લિટરસી બધા દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડવાનો, એમાં સફળ રહેશે. Thank you.